જે નેચરલી કુદરતી આવે પરેશાની, એને પરિસહ કહેવાય, એને પરિસહ કહેવાય. અને સાધુ ભગવંતો એ પરિસહને સ્વેચ્છાએ સહન કરે, સ્વેચ્છાએ સહન કરે. સ્વેચ્છાએ સહન કરે તો કર્મક્ષય થાય. અનિચ્છાએ સહન કરે તો પણ સહન તો કરવાનું જ છે, પણ એવો હેવી કર્મક્ષય ન થાય. થાય ખરું, પણ એ કેવું, પરાણે રડતા રડતા બહુ ગરમી પડે છે, બહુ ગરમી પડે છે, અને પાછો પસીનો લૂછતો જાય, પણ સહન તો કરવું જ પડે છે, રસ્તો તો છે જ નહીં. તો એનાથી કર્મક્ષય એટલો ન થાય, ઉપરથી બીજા બંધાય, પણ સહજ રીતે સ્વીકારી લે, ઓકે, પોતપોતાનું કામ કરતો જાય, એમાં એ ફેરફાર ન કરે તો ઘણા કર્મનો ક્ષય કરે. એવી રીતે ગોચરી વોરવા જવું એ પણ પરિસહ છે. સાહેબ, એમાં શું પરિસહ, એમાં શું તકલીફ? બોલો, પૂછો. એ તો તમારો ધર્મ છે, હા, એ તો તમારી ફરજ છે, તમારે વરવા જવું જોઈએ. અમે વિનંતી કરી, તમારે વરવા આવવું જોઈએ, વાત પતી ગઈ. સારું, તમે બાજુવાળાને એક વાટકી ખાંડ લઈ આવો, એક વાટકી ચણાનો લોટ લઈ આવો, કેવું લાગે? કોણ જાય? કેટલું આકરું પડે? હવે આ બધું આકરું પડે છે. પહેલાં હતું ઇઝી, હા, પહેલાં આ બધો વ્યવહાર હતો, પણ હવે કોઈને ત્યાં લેવા જવામાં તમારો ઈગો તમને નડે છે. એટલું નથી તારા ઘરમાં, બહાર મળે છે સ્ટોરમાં, જ્યાં લઈ આવે. એ કહેવાનો મતલબ એ છે કે ચર્યા, ગોચરી, ગોરચર્યા, ગોચરી વોરવા જવું એ પણ પરિસહ છે. એટલા માટે કે પૂર્વાવસ્થાનો રાજકુમાર હોય, કોઈક શ્રેષ્ઠી હોય, દીક્ષા લીધી અને પછી ગોચરી જવાનો આવે, શું થાય? રાજા હોય, ચક્રવર્તી હોય, રાજકુમાર હોય. જુઓ ને ઋષભદેવ પરમાત્માને, રાજા ઋષભ સૌથી પહેલા રાજા, અને એમણે જ વળી પાછું પોતાની જ પ્રજા આગળ ભિક્ષા માગવા જવાનું નહોતી મળતી, કારણ કે ખબર જ નહોતી. આ ચર્યા પરિસર, બહાર વરવા જાવ એટલે ગોચરી મળે જ એવો નિયમ નથી.